નમસ્કાર. અચ્છા, ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ ભારે કબાટને ધક્કો મારીએ ત્યારે શરૂઆતમાં આટલું બધું જોર કેમ કરવું પડે છે? અથવા તો સાયકલ ચલાવતા હોઈએ અને પેડલ મારવાનું બંધ કરી દઈએ તો એ ધીમે ધીમે અટકી કેમ જાય છે? આ બધા પાછળ છે ને એક જ બળ કામ કરે છે, ઘર્ષણ. હવે એને હીરો કહો કે વિલન, આજે આપણે આ જ અદૃશ્ય બળના અલગ અલગ રૂપને એકદમ સરળ રીતે સમજવાના છીએ. તો જ્ઞાનના આ ઓટલે આપ સૌનું સ્વાગત છે. અમારો પ્રયત્ન એ જ છે કે ભૌતિક વિજ્ઞાન જેવા વિષયોને પણ આપણે એકદમ સરળ અને રસપ્રદ બનાવીને સમજીએ. તો ચાલો શરૂ કરીએ આજની જ્ઞાનગોષ્ઠી. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ ઘર્ષણ છે શું? જુઓ, એકદમ સાદી ભાષામાં કહીએ તો એ એક વિરોધી બળ છે. મતલબ કે જ્યારે પણ કોઈ એક વસ્તુ બીજી વસ્તુ પર સરકવાનો કે ચાલવાનો પ્રયત્ન કરે ને, ત્યારે ઘર્ષણ તરત જ એક્શનમાં આવી જાય છે અને કહે છે, ઊભા રહો, આટલું સહેલું નથી, અને એ ગતિને રોકવાની કોશિશ કરે છે. આ એક વાત હંમેશા યાદ રાખજો, ઘર્ષણનું કામ જ છે ગતિનો વિરોધ કરવાનો. એ રસ્તા પરના સ્પીડ બ્રેકર જેવું છે. પણ શું બધા ઘર્ષણ એકસરખા હોય? ના, બિલકુલ નહીં. ચાલો એના મુખ્ય પ્રકારોને મળીએ. ચાલો સૌથી પહેલાં મળીએ ઘર્ષણના સૌથી તાકાતવર અને કહી શકાય કે થોડા જિદ્દી પ્રકારને, જેનું નામ છે સ્થિત ઘર્ષણ. આ એ બળ છે જે વસ્તુને પોતાની જગ્યાએથી હલવા જ નથી દેતું. તો સ્થિત ઘર્ષણ છે ને, એ એક ચોકીદાર જેવું છે જે ફક્ત સ્થિર પડેલી વસ્તુઓ પર જ નજર રાખે છે. જેવી વસ્તુ ગતિમાં આવી જાય એટલે તરત જ આ ચોકીદારની ડ્યુટી પૂરી, અને પછી બીજા પ્રકારનું ઘર્ષણ પોતાનું કામ શરૂ કરી દે છે. આ અનુભવ તો આપણામાંથી લગભગ બધાને થયો જ હશે. જ્યારે આપણે કોઈ ભારે કબાટને ખસેડવાનો પ્રયત્ન કરીએ ત્યારે શરૂઆતમાં એ ટસનું મસ નથી થતો. બસ, આ જ છે સ્થિત ઘર્ષણનો પાવર. જ્યાં સુધી આપણે લગાવેલું બળ એના કરતાં વધી ન જાય ત્યાં સુધી કબાટ પોતાની જગ્યાએ જડબેસલાક ઊભું રહેશે. તો માની લો કે તમે ખૂબ જોર લગાવીને પેલી સ્થિત ઘર્ષણની દિવાલ તોડી નાખી. હવે વસ્તુ ગતિમાં આવી ગઈ છે, પણ શું ઘર્ષણ ખતમ થઈ ગયું? ના, જરાય નહીં. હવે વારો છે ગતિમાન ઘર્ષણનો. ચાલો એના બે મુખ્ય પ્રકારોને પણ જાણી લઈએ. અહીંયા એક મજાની વાત છે. પેલો ભારે કબાટ યાદ છે? એકવાર એ ખસવા માંડે પછી એને ધક્કો મારતા રહેવું થોડું સહેલું લાગે છે, ખરું ને? એનું કારણ એ છે કે હવે સ્થિત ઘર્ષણ નહીં, પણ સરકતો ઘર્ષણ કામ કરી રહ્યું છે, અને એ હંમેશા પેલા જિદ્દી સ્થિત ઘર્ષણ કરતાં નબળું હોય છે. જેમ કે કોઈ બાળક લપસણી પરથી સરકે છે અથવા આપણે જમીન પર કોઈ બોક્સને ઘસડીને લઈ જઈએ છીએ. આ બંનેમાં સરકતું ઘર્ષણ જ કામ કરે છે. એ ગતિને કાબૂમાં રાખે છે અને હા, ગરમી પણ ઉત્પન્ન કરે છે. હવે એક બહુ રસપ્રદ સવાલ કે કોઈ વસ્તુને ઘસડવા કરતાં ગબડાવીને લઈ જવી કેમ આસાન હોય છે?
આનો જવાબ છે ને એ ઘર્ષણના ત્રીજા પ્રકારમાં છુપાયેલો છે. શું લાગે છે, કયો હશે? ચાલો જોઈએ. અને આપણા સવાલનો જવાબ છે લોટણ ઘર્ષણ. આ ઘર્ષણના બધા પ્રકારોમાં સૌથી નબળું છે. કેમ? કારણ કે જ્યારે કોઈ વસ્તુ ગબડે છે, જેમ કે કોઈ ટાયર, ત્યારે એ જમીનને એક ખૂબ જ નાના ભાગમાં સ્પર્શે છે. ઓછો સંપર્ક એટલે ઓછું ઘર્ષણ. એકદમ સિમ્પલ. માનવ ઇતિહાસમાં પૈડાની શોધને ક્રાંતિ કેમ ગણવામાં આવે છે? એનું સાચું કારણ આ જ છે. એણે સરકતા ઘર્ષણને અત્યંત ઓછા એવા લોટણ ઘર્ષણમાં ફેરવી નાખ્યું અને એટલે જ આજે આપણે ભારેમાં ભારે સૂટકેસને પણ એક આંગળીથી આરામથી ખેંચી શકીએ છીએ. અત્યાર સુધી આપણે જમીન પરના ઘર્ષણની વાત કરી, પણ શું ઘર્ષણ માત્ર જમીન પર જ હોય? જરા વિચારો તો, કોઈ તરવૈયાને પાણીમાં આગળ વધવા કેમ મહેનત કરવી પડે છે? કારણ કે ઘર્ષણ હવા અને પાણીમાં પણ હોય છે. ચાલો, આ છેલ્લા પ્રકારને પણ સમજી લઈએ. વિજ્ઞાનની ભાષામાં છે ને, હવા અને પાણી બંનેને તરલ એટલે કે ફ્લુઇડ કહેવાય છે. એટલે જ પાણીમાં તરતી વખતે જે અવરોધ લાગે છે અને હવામાં ઉડતા વિમાનને જે પવન રોકે છે, એ બંને તરલ ઘર્ષણ જ છે. એને ડ્રેગ તરીકે પણ ઓળખવામાં આવે છે. મજાની વાત એ છે કે આ સમસ્યાનો ઉકેલ આપણને કુદરત પાસેથી જ મળ્યો છે. માછલી, પક્ષીઓ અને વિમાનનો ખાસ આકાર જુઓ. એને ધારારેખી આકાર કહેવાય છે. આ ડિઝાઇન એટલા માટે જ બનાવવામાં આવી છે કે જેથી હવા કે પાણીને સરળતાથી ચીરીને આગળ વધી શકાય અને તરલ ઘર્ષણની અસર ઓછામાં ઓછી થાય. તો આપણે ઘર્ષણના મુખ્ય પ્રકારોને સમજ્યા, પણ આ બધામાં સૌથી શક્તિશાળી કોણ અને સૌથી નબળું કોણ? ચલો, એક ફટાફટ સરખામણી કરી લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય. આ કોષ્ટક આખી વાતનો સાર છે. સ્થિત ઘર્ષણ સૌથી મજબૂત છે, એટલે જ બંધ પડેલી ગાડીને ધક્કો મારવો સૌથી અઘરો છે. એના પછી આવે સરકતું ઘર્ષણ અને લોટણ ઘર્ષણ સૌથી નબળું છે. એટલે જ પૈડાએ આપણું જીવન આટલું બધું સરળ બનાવી દીધું છે. ચાલો, તો શરૂઆત કરીએ આપણા સૌથી પહેલા અને મૂળભૂત સવાલથી કે આખરે આ ઘર્ષણ છે શું? યાદ છે, આપણે શરૂઆતમાં દડાની વાત કરી હતી કે કોઈ ગબડતો દડો પોતાની મેળે જ કેમ ધીમો પડીને અટકી જાય છે? તો એનો જવાબ છે એક અદૃશ્ય બળ. હા, એક એવી શક્તિ જે આપણને દેખાતી નથી પણ સતત કામ કરી રહી હોય છે. અને આ અદૃશ્ય બળને જ આપણે વિજ્ઞાનની ભાષામાં કહીએ છીએ ઘર્ષણ બળ. સાવ સરળ શબ્દોમાં કહીએ તો, જ્યારે પણ બે સપાટીઓ એકબીજાના સંપર્કમાં આવે અને એકબીજા પર ખસવાનો પ્રયત્ન કરે, ત્યારે ઘર્ષણ એ ગતિને રોકવાનું કામ કરે છે, એ ગતિનો વિરોધ કરે છે. હવે જુઓ, ઘર્ષણ વિશે ત્રણ વાતો ખાસ યાદ રાખવા જેવી છે. પહેલું, એ હંમેશા ગતિનો વિરોધ જ કરે છે.
બીજું, એ એક સંપર્ક બળ છે, એટલે કે બે સપાટીઓ એકબીજાને અડકે એ જરૂરી છે. અને ત્રીજું, તમે જે દિશામાં બળ લગાવો, ઘર્ષણ હંમેશા એની વિરુદ્ધ દિશામાં જ લાગે છે. ઓકે, તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે ઘર્ષણ શું છે, પણ સવાલ એ છે કે આવું થાય છે કેમ? એની પાછળનું કારણ શું છે? ચાલો હવે એના મૂળ સુધી પહોંચીએ, જેને કહેવાય છે ઇન્ટરલોકિંગ. આ વાત જાણીને કદાચ તમને નવાઈ લાગશે. આપણને જે સપાટીઓ એકદમ લીસી દેખાય છે, જેમ કે ટેબલ કે કાચ, એ પણ હકીકતમાં પૂરી રીતે લીસી નથી હોતી. જો તમે એને માઇક્રોસ્કોપથી જુઓ ને, તો એના પર પણ નાના નાના ખાડા ટેકરા દેખાશે, જાણે કે નાનકડા પહાડો અને ખીણો હોય. હવે થાય છે એવું કે જ્યારે આવી બે સપાટીઓ એકબીજાના સંપર્કમાં આવે, ત્યારે બંને સપાટીના આ ખાડા ટેકરા એકબીજામાં ફસાઈ જાય છે. બસ, આ જ ફસાઈ જવાની પ્રક્રિયાને ઇન્ટરલોકિંગ કહે છે. અને પછી વસ્તુને ગતિ કરાવવા માટે આપણે આ લોકને તોડવું પડે છે, જેના માટે બળ લગાવવું પડે છે. આ જ છે ઘર્ષણનું અસલી કારણ. તો હવે આપણને ખબર છે કે ઘર્ષણ કેમ થાય છે, પણ શું આપણે આ ઘર્ષણને ઓછું વધતું કરી શકીએ? એવું તો શું છે જેનાથી ઘર્ષણ બદલાય છે? ચાલો હવે એ પરિબળો વિશે જાણીએ જે ઘર્ષણ પર અસર કરે છે. જુઓ, મુખ્યત્વે બે બાબતો છે જે બધો ફેર પાડે છે. પહેલું છે સપાટીનો પ્રકાર. જેટલી સપાટી વધુ લીસી, એટલું ઇન્ટરલોકિંગ ઓછું, એટલે ઘર્ષણ પણ ઓછું. અને જેટલી સપાટી ખરબચડી, એટલું ઘર્ષણ વધારે. બીજું છે દબાણ, એટલે કે બે સપાટીઓ એકબીજા પર કેટલા જોરથી દબાયેલી છે. જેમ કે ખાલી ખોખાને ધક્કો મારવો સહેલો છે, પણ વજનદાર ખોખાને ધક્કો મારવો અઘરો છે, કારણ કે વજન વધવાથી દબાણ વધે છે અને ઇન્ટરલોકિંગ મજબૂત બને છે. ચલો, થિયરીની ઘણી વાતો થઈ ગઈ. હવે સમય છે આ બધી વાતોને જાતે કરીને જોવાનો. એક નાનકડી અને મજેદાર પ્રવૃત્તિથી આ બધું સમજીએ. અને ચિંતા ના કરો, આના માટે કોઈ મોટી લેબની જરૂર નથી, બસ થોડીક ઘરમાં જ મળી જાય એવી વસ્તુઓ જોઈશે. જેમ કે પુસ્તકોમાંથી બનાવેલો એક ઢાળ, એક પેન્સિલ સેલ, એક ફૂટપટ્ટી, કાપડનો ટુકડો અને થોડીક રેતી. કરવાનું શું છે એ હું તમને સમજાવું. સૌથી પહેલાં ટેબલ પર ઢાળ ગોઠવો અને ઉપર એક નિશાન એ કરો. હવે પેન્સિલ સેલને ત્યાંથી ગબડવા દો અને જુઓ કે કેટલો દૂર જાય છે. એ અંતર માપી લો. બસ, આ જ પ્રયોગ પહેલાં કાપડ પાથરીને અને પછી રેતી પાથરીને ફરીથી કરો. અને પરિણામ શું આવ્યું? બિલકુલ એવું જ જેવું આપણે વિચાર્યું હતું. તમે જોશો કે લીસા ટેબલ પર સેલ સૌથી વધુ દૂર ગયો, મતલબ કે ત્યાં ઘર્ષણ ઓછું હતું. કાપડ પર થોડો ઓછું દૂર ગયો અને રેતી પર તો લગભગ તરત જ અટકી ગયો, કારણ કે ત્યાં ઘર્ષણ સૌથી વધારે હતું. તો આ પ્રવૃત્તિ પરથી શું સાબિત થાય છે? એકદમ સીધી વાત છે. પેન્સિલ સેલ કેટલું અંતર કાપશે એનો બધો આધાર સપાટીના પ્રકાર પર છે. સપાટી જેટલી ખરબચડી, ઘર્ષણ એટલું વધારે અને અંતર એટલું ઓછું.
ચાલો, તો આજના આખા વિષયને અંતે ફટાફટ રિવાઇઝ કરી લઈએ. જે સૌથી મહત્વના મુદ્દા છે એના પર એક છેલ્લી નજર નાખી લઈએ. તો ત્રણ મુખ્ય વાતો જે આપણે યાદ રાખવાની છે. પહેલું, ઘર્ષણ એક એવું બળ છે જે ગતિનો વિરોધ કરે છે. બીજું, તે સપાટી પરના ખાડા ટેકરાના ઇન્ટરલોકિંગ એટલે કે જોડાણને કારણે ઉત્પન્ન થાય છે. અને ત્રીજું, ઘર્ષણ કેટલું હશે તેનો આધાર સપાટીના પ્રકાર અને તેના પર લાગતા દબાણ પર રહેલો છે. બસ આટલું યાદ રાખો એટલે ઘર્ષણનો કોન્સેપ્ટ ક્લિયર. તો આજે આપણે વાત કરવાના છીએ વિજ્ઞાનના એક એવા ગજબના કોન્સેપ્ટ વિશે જે આપણી દુનિયાને ચલાવવામાં પણ મદદ કરે છે અને સાથે સાથે ઘસી પણ નાખે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ઘર્ષણ વિશે. ચાલો, આની રસપ્રદ દુનિયામાં એક ડૂબકી મારીએ. એક સવાલ છે, આપણે પેનથી કાગળ પર આટલી સહેલાઈથી કઈ રીતે લખી શકીએ છીએ? ક્યારેય વિચાર્યું છે? આની પાછળ એક અદૃશ્ય શક્તિ કામ કરે છે અને એ બીજું કંઈ નહીં પણ ઘર્ષણ છે. તો ચાલો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ ઘર્ષણ આપણા માટે એક દોસ્તની જેમ કઈ રીતે કામ કરે છે. સાચું કહું તો આપણા રોજબરોજના મોટાભાગના કામ છે ને એ ઘર્ષણને લીધે જ શક્ય બને છે. જો આપણે જે ચાલી શકીએ છીએ એ જમીન અને આપણા પગ વચ્ચેના ઘર્ષણને કારણે. કાગળ પર લખી શકીએ છીએ, ગાડીને બ્રેક મારીને રોકી શકીએ છીએ, અરે દિવાસળી સળગાવવા માટે પણ ઘર્ષણ જ જોઈએ. એમ કહી શકાય કે આ અદૃશ્ય બળ વગર તો આપણું જીવન જાણે થંભી જ જાય. પણ અહીંયા એક મનમાં સવાલ તો થાય જ, જો ઘર્ષણ આટલું બધું કામનું છે તો પછી આપણા ચંપલના તળિયા કેમ ઘસાઈ જાય છે, ગાડીના ટાયર કેમ બદલવા પડે છે, મશીનના પાર્ટ્સ કેમ ખરાબ થઈ જાય છે? બસ, આ જ સવાલ આપણને આખી વાતના બીજા પાસા પર લઈ જાય છે. તો હવે જોઈએ ઘર્ષણનું એ રૂપ જ્યાં એ દોસ્ત નહીં પણ એક દુશ્મન જેવું કામ કરે છે. ચાલો સમજીએ એના નુકસાનકારક પાસાને. જો સૌથી પહેલી વાત તો એ કે ઘર્ષણને કારણે ગરમી ઉત્પન્ન થાય છે, જેનાથી એનર્જી વેસ્ટ થાય છે અને મશીનોની કાર્યક્ષમતા પણ ઘટે છે. બીજી વાત, એ સતત ઘસારો પેદા કરે છે, પછી ભલે એ આપણા બૂટ ચંપલ હોય કે પછી લાખો રૂપિયાના મશીનના પાર્ટ્સ. અને હા, ક્યારેક ક્યારેક તો આ ગરમી એટલી વધી જાય છે કે એનાથી મશીનને મોટું નુકસાન પણ થઈ શકે છે. તો આખી વાતનો સાર કંઈક આવો છે. એક બાજુ ઘર્ષણ વગર આપણે ચાલી પણ ન શકીએ, લખી પણ ન શકીએ કે વાહનોને કંટ્રોલ પણ ન કરી શકીએ. અને બીજી બાજુ એના લીધે જ એનર્જી વેડફાય છે, ઘસારો થાય છે અને ગરમીની સમસ્યા ઊભી થાય છે. બસ આ જ કારણ છે કે આપણે એને કહીએ છીએ એક જરૂરી દૂષણ. તો સવાલ એ છે કે આ જરૂરી દૂષણ સાથે કામ કઈ રીતે લેવું? સારી વાત એ છે કે વિજ્ઞાને આપણને એને કાબૂમાં રાખવાના રસ્તા બતાવ્યા છે. આપણે આપણી જરૂરિયાત પ્રમાણે ઘર્ષણને વધારી પણ શકીએ છીએ અને ઘટાડી પણ શકીએ છીએ.
ચાલો, સૌથી પહેલાં એ જોઈએ કે ક્યારે અને કેવી રીતે આપણે ઘર્ષણને વધારીએ છીએ, ખાસ કરીને જ્યારે આપણને મજબૂત પકડની જરૂર હોય. આનું બેસ્ટ ઉદાહરણ છે આપણી ગાડીઓ અને બાઇકના ટાયર. એમાં જે ડિઝાઇન કે ખાંચા હોય છે ને, એ જાણી જોઈને બનાવવામાં આવે છે. એ રસ્તા સાથેની પકડને મજબૂત કરે છે, એટલે કે ઘર્ષણ વધારે છે. આનાથી જ વાહન સ્લીપ નથી થતું અને બ્રેક પણ સરખી રીતે લાગે છે. અને આવું તો રમતના મેદાનમાં પણ જોવા મળે છે. કબડ્ડીના ખેલાડીઓને જોયા છે? સામેવાળાને પકડવા જાય એ પહેલાં હાથ પર માટી ઘસે છે. કેમ? કારણ કે એનાથી હાથ અને સામેવાળા ખેલાડી વચ્ચે ઘર્ષણ વધે છે અને પકડ એકદમ મજબૂત બને. ઓકે, તો આ તો થઈ ઘર્ષણ વધારવાની વાત, પણ ઘણીવાર એવું પણ બને કે આપણે ઘર્ષણ ઓછું કરવું હોય, જેથી વસ્તુઓ સહેલાઈથી આગળ વધી શકે. ચાલો, હવે એ જોઈએ. મશીનોમાં આ કામ કરે છે લ્યુબ્રિકન્ટ્સ, એટલે કે તેલ અથવા ગ્રીસ. જો, જ્યારે મશીનના બે ભાગ એકબીજા સાથે ઘસાય ત્યારે એમની વચ્ચે ઓઇલ કે ગ્રીસનું એક પાતળું લેયર લગાવી દેવામાં આવે છે. આ લેયર બંને ભાગને સીધા અડકવા નથી દેતું અને પરિણામે ઘર્ષણ એકદમ ઘટી જાય છે અને મશીન સ્મૂધલી ચાલે છે. અને આનું એક મસ્ત મજાનું ઉદાહરણ તો આપણા બધાના ઘરમાં જ છે, કેરમ બોર્ડ. આપણે કેરમ રમતી વખતે જે પાવડર નાખીએ છીએ એ શું કરે છે? એ કુકરી અને બોર્ડ વચ્ચેનું ઘર્ષણ ઘટાડી દે છે. એટલે જ તો કુકરીઓ સટાસટ સરકે છે. તો આ આખી વાત પરથી એ જ સમજાય છે કે ઘર્ષણ ખરેખર એક બેધારી તલવાર જેવું છે. એના વગર આપણું જીવન શક્ય નથી, પણ જો એ વધી જાય તો નુકસાન પણ કરે છે. એટલે કે સાચો ખેલ તો સંતુલનનો છે. આશા છે કે ઘર્ષણનો આ વિષય હવે તમારા માટે એકદમ સ્પષ્ટ થઈ ગયો હશે. જો આવા જ વૈજ્ઞાનિક મુદ્દાઓને સરળ ભાષામાં સમજવામાં રસ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, વધુ અભ્યાસ સામગ્રી અને અપડેટ્સ માટે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં આપેલી લિંક પરથી અમારા WhatsApp Group માં પણ જોડાઈ શકો છો. ફરી મળીશું એક નવા વિષય સાથે.